નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ બોલિવૂડની એક એવી ફિલ્મ જેમાં એક છુપો અને ઊંડો સંદેશો રહેલો છે. એની વાત કરીએ એ પહેલાં મારી તમને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર વારંવાર આવો છો અને આ ચેનલ કોઈ કારણોસર સબસ્ક્રાઈબ નથી કરી શક્યા તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. અને અહીંયા જો પહેલી વાર આવો છો તો તમને હું એ માહિતી આપવા માંગીશ કે અહીંયા આપણે ક્રિકેટ, બોલિવૂડ અને કરંટ અફેર્સ ઉપર પ્લસ સામાજિક વિષયો ઉપર ઘણી બધી ચર્ચાઓ કરતા હોઈએ છીએ અથવા તો કરી રહ્યા છીએ. તો તમને એ બધું ગમશે તો તમે એને જરૂર સબસ્ક્રાઈબ કરી દો. બીજી એક વિનંતી છે કે મારા જે સોશિયલ મીડિયાના જે હેન્ડલ્સ છે જે મેં અહીંયા આપ્યા છે એને એમના પર એના દ્વારા પણ તમે મને ફેસબુક, એક્સ અને ઇન્સ્ટાગ્રામ ઉપર કનેક્ટ થઈ શકશો. જો તમે આ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર કે ફેસબુક ઉપર જોઈ શકો છો જોઈ રહ્યા છો તો મને યુટ્યુબ ઉપર પણ જોઈ શકો છો. તો વાત કરીએ એ ઓગણીસો ને અઠ્યોતેરમાં આવેલી ફિલ્મ સ્વર્ગ નરકની. આ ફિલ્મ દાંપત્ય જીવન પર આધારિત હતી. આ ફિલ્મનો જો લેટ રિવ્યૂ કરવો હોય તો પણ થઈ શકે, પણ આજે આપણે સ્વર્ગ નરકમાં રહેલા જે છુપા સંદેશાની વાત છે એની વાત કરીશું. એટલે એ આખો વિષય જુદો છે. બે કપલ છે, હા, એક કપલ જીતેન્દ્ર અને મૌસુમી ચેટર્જીનું છે અને બીજું કપલ છે vinodmehra અને shabanaazmiનું. mousumi chatterjee અને જીતેન્દ્રવાળું કપલ છે એમાં જીતેન્દ્ર પ્રોફેસર હોય છે અને મૌસુમી હાઉસવાઈફ હોય છે. નાની વાત એટલે નવા નવા લગ્ન થાય છે, નાની નાની વાતે અથવા તો મૌસુમીનો સ્વભાવ એવો હોય છે કે એ પોતાના પતિ પર કાયમ શક કરતી હોય છે, શંકા કરતી હોય છે. બીજી તરફ જે vinodmehra અને shabanaazmiવાળું કપલ છે એમાં તકલીફ એ છે કે vinod mehraને એ બાપનો પૈસો માથે ચડી ગયો હોય છે અને એ રોજ એને નવી છોકરીઓ જોઈતી હોય છે, જ્યારે શબાના આઝમી જે છે એ ગરીબ ઘરની ધાર્મિક અને ગામડાની છોકરી હોય છે, એટલે એને એ ગમતી નથી અને એને ટૂંકમાં નોકરની જેમ પોતાની સાથે રાખે છે. પહેલાં કપલમાં વાત આગળ વધે છે અને એમાં એવું થાય છે કે મૌસુમીને શંકા જાય છે કે સાથી પ્રોફેસર જે છે જીતેન્દ્રના તનુજા, એની સાથે આનો કોઈ ચક્કર છે અને વગર કોઈ પ્રૂફ ઝઘડા કરે છે, ઝઘડા વધતા જાય છે અને છેવટે એ ઘર છોડીને જતી રહે છે. એના ઘર છોડીને ગયા પછી જીતેન્દ્રને પણ, અને એ જે પેલા પ્રોફેસર છે જેના પર શંકા થાય છે, એ પોતાના પર આવેલી આ જે આળ છે એને સહન ન કરી શકતા એ આપઘાત કરી લે છે. એટલે જીતેન્દ્રને પણ માનસિક રીતના એમ એને થાય છે કે હું આ બધા માટે જવાબદાર છું, એટલે બધી રીતના માણસ ખતમ થઈ જાય છે. બીજી તરફ એવું થાય છે કે વિનોદ મહેરાનું જે કપલ છે એમાં વિનોદ મહેરાને કોઈ ગંભીર એક્સિડન્ટ થાય છે અને શબાના આઝમીની સેવા થકી જ એ પાછો સાજો થાય છે. એટલે એનું આખું જે જે વર્ઝન છે શબાનાનું એની સામે એ આખું ફરી જાય છે અને એને પ્રેમ કરવા લાગે છે. તો આ એક વાર્તા છે, એમાંથી આપણે શું સમજી શકાય એ વાત કરીએ તો શંકા તો એટલે જે લગ્ન જીવન છે એ હંમેશા કોઈ પણ હોય, તમે લવ મેરેજ કર્યા હોય, એરેન્જ મેરેજ, કોઈ પણ લગ્ન જીવન એ ખૂબ સુખી હોય તો પણ એ બહુ પાતળા દોરા પર ચાલતી આ ઘટના છે. અને એને કારણે એવું થાય છે કે ક્યાંય કોક જાતની ચૂક થઈ જાય એટલે આ દોરો તૂટી જાય છે. પહેલા કિસ્સામાં શંકાને કારણે અને બીજા કિસ્સામાં એવું થાય છે કે ગમતી જ નથી વ્યક્તિ, એટલે વગર ન ગમતી વ્યક્તિ સાથે પરણવું પડે છે. તો શંકાની જ્યારે વાત આવે ત્યારે પહેલાં તો શંકા કરવી એ પોતે જ કહેવાય ને કે બહુ ખોટી વસ્તુ છે. કોઈ પણ વ્યક્તિ પ્રત્યે શંકા શું કરવા કરવી? એવું કહેવાય છે કે ઘણી વખત નજરે જોયેલી વસ્તુ પણ સાચી નથી હોતી, એ કોઈક વાર અર્ધ સત્ય હોય છે. તેમ છતાં નજરે જોયા પછી આપણે કશું કંઈ નક્કી કરીએ કે આ વસ્તુ ખરી છે કે ખોટી. જેમ કે જીતેન્દ્ર અને મોસુમીના જે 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 કિસ્સો છે એમાં જો એ વ્યક્તિ એવી કોઈ વ્યક્તિ હોય તો ખરેખર કોલેજમાં જઈને તપાસ કરીને કે કોઈક રીતના એ પાક્કું કરવું જોઈએ કે મારી શંકા સાચી કે ખોટી. મોટા ભાગના કિસ્સાઓમાં શંકાઓ ખોટી નીકળતી રહે છે, કારણ કે મનના વહેમ હોય છે અને મનના વહેમને જ્યારે આપણે વહેણ આપીએ ત્યારે એ શંકામાં પરિવર્તિત થઈ જતી હોય છે. તો આ થયું એક કિસ્સો કે શંકા લગ્ન જીવનમાં તો ન જ કરવી જોઈએ. ક્યાંક તમને ખોટું લાગે તો પહેલાં કન્ફર્મ કરવું જોઈએ, પુરાવો ભેગા કરવા જોઈએ, પછી જ નક્કી કરવું જોઈએ કે હું સાચો કે સાચી છું કે નહીં. હવે બીજા કિસ્સા પર આવીએ. જો સંસારમાં એવા ઘણા બધા કારણો છે કે તમને ગમતા પાત્ર સાથે તમારા લગ્ન ન થાય. આજે કદાચ એ સ્થિતિ ઘણી ઓછી થઈ ગઈ છે, તેમ છતાં છે તો ખરી. છાય ન ગમે, પણ એક વખત લગ્ન થઈ ગયા પછી આપણા દેશમાં, ખાસ કરીને હિન્દુ સમાજમાં એવું કહેવાય છે કે પડ્યું પાનું નિભાવી લો, તો નિભાવવું પડતું હોય છે. ઘણા કારણો હોય છે. જો કારણોની ચર્ચા કરીશું તો એક લાંબો દોઢ બે કલાકનો વીડિયો થઈ શકે છે. પણ કોઈ પણ કારણ આપણે એવું માની લઈએ કે એ વ્યક્તિ સાથે લગ્ન કરવા જ પડે, તો પછી એનો રસ્તો પણ શોધવો પડે, સો ટકા શોધવો પડે, અને તો જ એ લગ્ન જીવન, મેં કીધું ને, પાતળો દોરો છે, એના પર આગળ વધી શકે. એ એ એ એ જે અણગમો છે એનું સોલ્યુશન લાવવું પડે, એ વ્યક્તિ સાથે બેસવું પડે, એની સારી બાબતો જોવી પડે, એને પૂછવું પડે, એની સાથે વાતચીત કરવી પડે, તો કદાચ કોઈ પણ કારણોસર ન ગમતી વ્યક્તિ તમને ગમવા લાગે, એ શક્ય છે. વિનોદ મહેરાના કિસ્સામાં જે આ ફિલ્મમાં વાત કરી એ પ્રમાણે કોઈ અકસ્માતની રાહ જોવાની આપણને જરૂર નથી. કદાચ એ ભલે ફિલ્મ છે પણ એવું માની લઈએ કે ખરેખર બને, કદાચ એને તો એ મોકો મળ્યો કે એ સાજો થઈ ગયો, પણ કોઈ સાજું ન પણ થાય, તો એનું કારણ, એનો એનો પાછળનું રીઝન અથવા તો એનાથી બચવા માટેનું કારણ શું છે કે વ્યક્તિ સાથે વાત કરો, એના ગમા અણગમા વિશે ચર્ચા કરો અને પછી એમાંથી પ્રેમ ઉદ્ભવવાનો. અને તમે એવું કરશો તો એને પણ એવું થશે. જો તમે એને ઇગ્નોર કરશો તો એનામાં એક લઘુતા ગ્રંથિ આવી જશે કે હું ગામડાના ગામડાનો કે ની છું, હું સારો દેખાતો નથી કે દેખાતી નથી એટલે છે, કે હું ગરીબ છું કે ગરીબ ઘરમાં છું એટલે મને આ લોકો ગમતા ને હું ગમતી નથી કે ગમતો નથી, એવી ફિલિંગ આવવાથી લઘુતા ગ્રંથિ થઈ શકે છે. જે વાતચીત કરવાથી એને પણ વિશ્વાસ આવે છે કે નહીં, ભલે હું મારામાં માઇનસ પોઈન્ટ છે, સ્ત્રી હોય કે પુરુષ, સામેવાળી વ્યક્તિને મારા પોઝિટિવ શોધવામાં રસ છે અને એ જાણીને પછી આગળ જીવનને લઈ જવામાં, સાથે લગ્ન જીવનને લઈ જવામાં લઈ જવાની એની ઈચ્છા છે. તો એનાથી એનામાં પણ પોઝિટિવિટી આવશે અને બે પોઝિટિવ જ્યારે ભેગા થશે ત્યારે લગ્ન જીવન કદાચ આપણું ખૂબ ખૂબ સુખી થશે. અહીંયા કોઈ જ હું કહું ને કથાકાર કે લાઈફ કોચ કે એવું કંઈ નથી. મેં તો આ ફિલ્મ જોઈ હતી અને એમાંથી મને આ સંદેશો દેખાયો તો મને લાગ્યું કે હું ઘણા બધા લોકો સાથે શેર કરું, એટલે આપણે અહીંયા અત્યારે બેઠા અને શેર કરી. વીડિયો કેવો લાગ્યો એ મને ચોક્કસ કહેજો. તમે મારી સાથે જોડાઓ છો, નથી જોડાતા એ પણ કહેજો. હા, હું અહીંયા નીચે મારા WhatsApp ગ્રુપની પણ લિંક મૂકી રહ્યો છું આજે, તો એમાં પણ જોડાઈ જાઓ. હું ઇન્સ્ટા પર પર રીલ મૂકીશ કે મારું કોઈ ફેસબુક સ્ટેટસ હશે તો હું એમાં શેર બધું કરું છું, તો તમે એમાં જોડાશો તો મને ગમશે અને તમને સિડ ટોક્સ તરફથી વિવિધ અપડેટ્સ મળતી રહેશે. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.